ઉનાળામાં મજા આવી જાય તેવી આજે આપણે ખાટી મીઠી ફ્રૂટી બનાવવાના છે, જેમાં આપણે જોઈશે એક પાકલ કેરી અને એક કાચી અને પાકી કેરી, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતે બે કેરી લેવાની છે. ખાટી મીઠી કેરી લેવાથી ફ્રૂટીનો ટેસ્ટ છે તે જળવાઈ રહે છે, થોડો ખાટો મીઠો ટેસ્ટ આવે છે. બંને કેરીને આપણે સરસ રીતે છાલ કાઢી નાખવાની છે. છાલ કાઢી અને નાના નાના ટુકડા કરી તેને એક મિક્સર જાર લઈ અને મિક્સર જારમાં નાખી દેવાની અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તમે ટુકડાને સ્ટીમ કરી અને પછી ગ્રાઇન્ડ કરો તો પણ ચાલે, પણ તેમાં વધારે ટાઈમ લાગે છે. પહેલાં એકવાર ગ્રાઇન્ડ કરી લેવાથી કુકિંગ કરવામાં ઓછો ટાઈમ લાગે છે. તો સરસ રીતે મિક્સર જારમાં નાખી તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગ્રાઇન્ડ થઈ જાય પછી એક આપણે પેન લેવાની છે. તે પેનમાં આપણે જે મેંગો છે તે નાખી દેવાનો છે, ગ્રાઇન્ડ કરેલો મેંગો. પછી તેને એક બે વાર હલાવી એમાં ખાંડ નાખી દેવાની છે. એક ટેબલ સ્પૂન ખાંડ નાખવાની અને એક ગ્લાસ પાણી નાખવાનું છે. તેને સરસ રીતે હલાવતા રહેવાનું છે પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ થઈ જાય પછી તેને ફરીવાર એકવાર આપણે તેને મિક્સર જારમાં નાખી અને ગ્રાઇન્ડ કરવાની રહેશે. જે આ નાના નાના ટુકડા દેખાય છે તેને આપણે ફરીવાર ગ્રાઇન્ડ કરવા પડશે. સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય પછી તેમાં પાછું એક ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેર્યા પછી તમે સરસ રીતે સ્ટ્રેન કરી અને ફ્રૂટીનો ટેસ્ટ માણી શકો છો. તેમાં બરફ નાખવો ઓપ્શનલ છે, મેં અહીંયા બરફનો યુઝ નથી કર્યો. તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કમેન્ટ કરજો.